બી નથી. ચૂંટણી ગઈ છે હમણાં. શું કામ અમને બધાને આમંત્રણ આપ્યું છે એટલે પૂછી લો, આવ્યા છે.
નામ જોગ એમનું કીધું.
એ પોતે હમણાં સાંસદ નથી. સાંસદની હમણાં ચૂંટણી ગઈ છે, હજુ રિઝલ્ટ 4 તારીખે આવવાનું છે, પછી નક્કી થશે કે સાંસદ કોણ છે.
અને ચૈતરભાઈ ધારાસભ્ય ઓલરેડી છે.
ડેડિયાપાડામાં હું ધારાસભ્ય છું. આજે ભલે આચારસંહિતા છે, એ પોતે ડેડિયાપાડાના નાગરિક બી નથી, તો અમને શું કરવા બધાને આમંત્રણ આપીને અહીંયા બોલાવ્યા છે? તો એ ચોખવટ કરો તમે અધિકારી.
ડેડિયાપાડાનું વાતાવરણ બગાડવા આવ્યા છે.
અધિકારી તરીકે બાકી આજના રાજકીય માણસને તમે આજના ચેમ્બરમાં ના બિહાડી.
તમે પૂછી લો.
ચેમ્બરમાં કેવી રીતે તમે બેસાડીને પછી આ રીતે?
આચારસંહિતા લાગી
અમે તો ધારાસભ્ય ચાલુ છે, સાંસદની તો હમણાં ચૂંટણી ગઈ, હજુ તો 4 તારીખે એની 4 તારીખે હજુ રિઝલ્ટ આવવાનું છે.
આચારસંહિતાનો ઉલ્લંઘન થાય છે કે નહીં?
એટલે અમને હું જાહેર આમંત્રણ આપ્યું છે એટલે અમે બધા આવ્યા છે.
આ તો સ્ટેટસ
હજુ લોકો આવે છે.
તમારા પ્રમુખ શ્રી બે આપણે માનીએ, પ્રમુખ શ્રી બે પણ આ candidate આજના અંદર ચેમ્બરમાં ના બેસે.
એટલે તમારા તાલુકાના TDO, પ્રમુખ અને અમે ધારાસભ્ય ચર્ચા કરીએ અને
જી સર, હું પૂછીને એમની જોડે ચર્ચા કરીને કહું મેં.
હા, પૂછી લો, અમે બધા આવ્યા છે.
ચેમ્બરમાં ના
શું થયું છે તો પહેલા જણાવો.
બહાર
અને સાહેબ, શું થયું એ પહેલા જણાવો.
LIB માં આચારસંહિતાનો ભંગ છે કે નહીં આ વસ્તુ?
અમે તો અમે છે ને
છે કે નહીં? અમારે આટલી એક માંગ છે કે આચારસંહિતાનો ભંગ કર્યો છે કે નહીં?
અમે તમારી કચેરીમાં દિવસે આવ્યા ને ફાઇલ લઈને કામ લઈને આવ્યા હતા. તમે હતા ને?
હા સર.
ફાઇલ લઈને હું પોતે કામ લઈને આવ્યો હતો. મનરેગાનું કામ, વિકાસશીલ તાલુકાના કામ, આદિ આદર્શ ગ્રામની ચર્ચા થઈ.
પછી તો હું સાહેબ બહાર નીકળી ગયો.
તમારા ઈસો હતા, ટીડીઓ હતા. અમે આદિ આદર્શ ગ્રામના 18 કરોડ રૂપિયાનો કઈ રીતના ખર્ચો પાડ્યો એની ચર્ચા કરી, બરાબર? એટીવીટી 2023-24, 15% વિવેકાધીન, ગુજરાત પેટર્ન, આની ચર્ચા કરી કે ભાઈ આજે કયા સ્ટેટસ પર છે.
જી સર.
મનરેગામાં હમણાં 17 કરોડ ને 55 લાખનું પેમેન્ટ થયું એની ચર્ચા કરી. તો આવી કોઈ ચર્ચા કરવા માટે બોલાવ્યા છે કે શું મુદ્દો છે? તો પાછા અમે આવ્યા છે. અમે તો ફાઇલો લઈને આવ્યા હતા.
કેમ કે અવારનવાર ખોટી રીતે છે ને
એ ફાઇલ લઈને આવ્યા છે કે શું છે?
એ સાંસદ
ધાક ધમકી આપેલી છે ને હું આપેલી તમારે જાણવું.
એટલે અમે બધા જાહેર આમંત્રણ.
હા સર, મેં જાણી લઉં એમને કે કેમ.
હા.
હું તમને કહું.
ને ટીડીઓ ને બી રૂબરૂ કરો, એટલે ટીડીઓ ને બી રૂબરૂ કરો, એટલે ટીડીઓ સાથે અમારી કઈ બાબતે ચર્ચા થયેલી તે બી ચોખવટ થઈ જાય.
તેનો ખુલાસો કરી દે જાહેર.
ખુલાસો કરી દઈએ.
કેમ કે બંધ બારણામાં વાત કરે, આ લોકો ખોટો
બંધ બારણે ને બીજી અમે છે ને અમે સામી સાથી બોલવા વાળા લોકો છે, પીઠ પાછળ નહીં.
બંધ બારણાને આ ખુલ્લી.
એમને કેવું પીઠ પાછળ નહીં ભાઈ, જે હોય તે અહીંયા ચોખવટ કરો.
પબ્લિક સામે વાત
અમારો તાલુકો છે, તાલુકાનો હું ધારાસભ્ય છું, બરાબર છે? એ પોતે આ તાલુકાના નાગરિક બી નથી ને સાંસદ બી નથી. એટલે આવી રીતના ઓફિસમાં બેસીને બધી ગોળ ગોળ વાતો, બિલકુલ વહીવટની વાતો કે આયોજનની વાતો કે બિલકુલ અહીંયા ચાલે નહીં. જે હોય તે ખુલ્લામાં અહીંયા આવો.
આ તો અધિકારીને અધિકારીને પ્રેશર આપવાનો
ટીડીઓને અહીંયા હાજર કરો. ટીડીઓ ક્યાં છે?
એ રાજપીપળા નીકળ્યા.
એમનો
શું કરવા ગયા છે? ફોન કરો એમને, અહીંયાથી લાઉડ સ્પીકર કરીને ફોન કરો.
વાત કરાવો.
એટલે દર વખતે.